એરો કરડ્યું શકરાને, એરું કરડ્યું, એરું કરડ્યું, એરું શકરાને. શુક્લા એ લા હા એ એ શુક્લા એ એરું કરડ્યું લે શકરાને, એરું કરડ્યું. એ શુક્લા એ એરું કરડ્યું લે, એરું કરડ્યું, એરું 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 કરડ્યું શુક્લા. એ એ એ એ
ના, મારું બેટું મશીન ના આવ્યું. શું છે?
આ પેલા પેલા
એટલે પરો હખરી જે મોઢા ભસકે શું છે આમ?
અલા પેલો પેલો શું
એટલે હારો હાઈ ફાઈ થઈ ગયો છે. આ મારે મશીન આવે રહ્યું છે બટાકા કાઢવા.
અલા પેલું યાઠું યાઠું
એટલે આ શું એડું એડું આમ હાખરી બોલ કરો આમ. એટલે આ મને થી ગોટાળો ચડાયો.
પેલો લ્યા
શું છે આમ?
પેલો લ્યા પેલો
એટલે હારો કોઈ બોલતો નથી આમ. હા, ધીમો રાખીને બોલ.
અલ્યા ગજબ થઈ ગયો, ગજબ
એટલે પણ આમ અલ્યા શું ગજબ થઈ ગયો?
હલારો છો, ગજબ થઈ ગયો,
એટલે આ મારો ઓળશો આ ઘડી કે ગોટાળો ચડ્યું, ઘડી કે મો હલાડો થઈ ગયો. આમ છે શું તારો?
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
આમ ચલો ગજબ થઈ ગયો.
હા શુક્લો ગજબ થઈ ગયો. હા હા છો
આમ કોઈ ગામમાં તો હવે છું
ના લ્યા પેલા ના લ્યા પેલા અલ્યા ના
કોઈ ઝઘડો ઉપડ્યો ગામમાં? એટલે
ગજબ થઈ ગયો.
કોઈ દારૂ પીધો?
ના લ્યા ના ગજબ થઈ ગયો,
એટલે પોલીસ આવી ગામમાં? એટલે મારો ઓળશો તાર છે શું તારો આમ?
ગજબ થઈ ગયો, જબર ઓય ઉડીને આવ્યો.
આ તું ઉઠ ઝઘડા આવ્યો એમ ઉડી આવ્યો આજ પણ આમ છે શું મને આમ કે તું.
લ્યા પેલો શકરો શકરો એરું કર્યું છે, એરું.
આ શકરાન શું છે? એ શકરા એરું કઈડ્યું છે.
હોય
લે એ એમ કે કન તારે લે હે તારે જાવું પડશે.
હોય હે રે
હેડ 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 ઉઠ.
એટલે આવું રસો તો હે ને મરી જાય.
એ વૈદગંજ આવું છે, વૈદગંજ.
અલા દવાખાને દવા લે ને એના કરતા વૈદ્ય દવા તો
એટલે દવા વાળો કશું ના કરે, વૈદ છે ને હીરો મટાડી જ નાખે.
હા એટલે એના કરતા દવા જબર કરશે.
એટલે આ એક જણા પાડો કર્યો તરત જ સુશાંત ઉતરી ગયો હતો.
એ તો પાડો તો ઉતરી જાય, અરે ના ઉતરે કઈ.
એટલે હારે વળી ના મોને મારું કેવું.
આ તો યારું આટલું યારું હોય ને જડાય નહીં મચાય શરીરમાં.
અને અંચાયત કર્યું તેને યારું
ફૂલમથી હું ભાળી રહ્યો છું.
ફૂલન તો નક્કી યારું જ હોય તારે. અને વાની જોવાની જોઈને હાથ ઘાલે તો
એટલે હું તાચી રમ પૂળો લેતો હતો ભેસન નાખવા બદલે અને ભટ્ટ જીન કાઢ્યું.
હોય.
હું
લે હેડ કોક આખા પાછું થઈ જાય હેડ.
એના દવાખાને બ્લોક કરવો છો.
આ દવા વગર છોડતો
હા હા, ફરવા જતા રહો છો, દવા ટાઈમે લઈ આવતા નહીં.
હવે આ બા ચારની બરમી આવી જવા વગર છોડતું.
ટાઈમે દવા લઈ આવવી પડે, બધા ટાઈમે દવા નહીં લઈ આવતા.
હવે આ મારે આખા જીરા જીરું કેવું કર્યું છે,
કેટલો મોલો આવ્યો છે, ટાઈમે દવા લઈ આલો.
આ નેજ્યું નથી કશું નહીં ને.
એ તો તમે રખડ્યા છો, બધું થાય.
હવે તમે લાંબા જ નહીં આલું. હવે હું બીજો હિયારી લાવ્યું, પણ તમે તો હાલું જ નહીં. આ જીરું નેજ્યા વગર આવું વળી લાવજો ગોવિંદ કાકા દવા છોડતો, દવા દવા પૂરા થઈ રહ્યા. અને જીરા તો જુદા હુકારો આવી ગયો છે. મારે તો હું તો દવાના માથેથી, શેડૈયાના માથેથી, બિલ વાળાના માથેથી તતન તો બિલ પેળાય છે. અને આવા નવા હિયારી મળે તો એને કે અમારે તો આખી ખરાની પેલી પથારી જ ફરી જાય. એટલે હવે તો છે ને બીજો ઊંટ તો હિયારી બીજો લાવો, ઊંટ તો રાખવા જ નહીં. અને આ કાગે દૂધ આ ભાજીનો છે વસે કાગે હોય, ઊંટ તો બીજો જ હિયારી લાવો.
ના હેડકન ભલ્યા,
એટલે આ છે આટલા હાઈ ફાઈ ઉભા રહો, ઉભા રહો સુખા કાકા.
એટલે એ એટલે વરો વાત કરવાની વેળા છે જ નહીં ગતું.
એટલે મોડું થાય, બાથરૂમ મોડું થાય.
ભલે શું છે પણ ઉભા તો રહો, શું છે પણ
એટલે આ વાત કરવાની ટેમ નથી ભાઈ.
પણ છે શું? હું શું જે શાનો ગોટાળો
એટલે આ ગોટાળો છો એકદમ.
એટલે
એટલે આ તો કીધા જેવી નથી, તમે આવતા હેડો હાર્યો.
પેલા મરી જાય એમ છે.
જો ચો કૂતરો અડકાઈ છે રે?
એટલે હડકાઈ કૂતરું નથી જો, એનથી ભારી શું છે બધું દુઃખ.
ના અલ્યા
હેડો લ્યા, આવતા હેડો.
પણ શું મોડી વાત કરો મને ખબર પડે એમ
એટલે આ શકરાને એરું કર્યું છે.
ના હોય.
હા શું કનું?
હોય તાણ તમને શું ખબર?
એટલે ઉડો કન, એટલે આપણે ના થવાનું થાય.
અલ્યા એ એ એ લે ઉભા રહો, લે ઉભા
એટલે આ પેલો
અલ્યા એ
રહો, અલ્યા ઓમ ઉભા રહો કે લ્યા
પડતો છે, લ્યા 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 દાળવીને હેડો કન.
હેડો કે હેડો કે મોડું થાય છે.
મારા ઓળખા હેડતા નથી મોડું કરી છે.
પેલો હવે પેલો મરી જાય એમ છે.
તો રો પણ
પણ શું છે?
એટલે હું અરે પેલા મરાઈ રખાવડાવશે હમણે.
ઉભા રહો બસ. ચેન્જ કરતા કહ્યું
એટલે એ તો મને નથી ખબર.
તમને નહીં ખબર કઈ કીધું તો ચેન્જ કહ્યું.
ના, આ ભલ્યો કહેતો જ રહ્યો.
અલ્યા હું નજરો નજર પાડી રહ્યો છે ને, હીરો પૂરા લેતો હતો, આમાં યાર પડ્યું કઈડ્યું એને.
હા
જો ભાઈ ફૂલમથી કઈડ્યું છે.
એમ તો હેડો તો ઉતાર હેડો.
હવે હેડી એટલે ઉતવાળા હેડો કન, આમ હેડતા નહીં.
હેડો હેડો હેડો, અરે હેડ લે.
લા આયો
આ ચિયો છે વળી?
નહીં ઓળખતા?
એ લડતા એટલે
ક્ષેત્રમાં જવું છે.
અમા અમા
એટલે આ શું ક્ષેત્રમ કોઈ સમાચાર બીજા નથી?
કેમ વળી હમાસાર કના
જ્યાં વાલે જો કે ના ખબર હશે તો પાછો જૂઠું બોલે. અરે
આ તો લ્યા જૂઠું બોલે છે મને. હા, આણ્યો આણી ઘરે થઈ જાય છે.
અન ગયા નહીં, અમે તો તરત આ ગામમાંથી ગમો ક્ષેત્રમાં જ દૂરો હું.
લ્યા ગામમાં આવું મોટું મોટું ખીજો થઈ જતો તમને ખબર નહીં?
એટલે શું કિસ્સો થઈ ગયો હવે ખબર મને નહીં.
એટલે આ ના ના થવાનું થઈને હેઠું પડ્યું છે અને ઉભા રહે તો મેળ પડે એમ છે જ નહીં.
કેમ પણ પણ વાત તો કરો.
જતું ને
એટલે શું વાત કરો મને હવે? અરે મારો જો સમજતો નથી.
એટલે હાડો હડો આબુ હે, દવાખાને જાવું છે.
પણ કને
એટલે આ દવાખાને નથી જવું, વચ્ચે ઘેર તરત.
અલા ના લઈ, અલા દવાખાને લઈને જાવ હું આ વળી દવા.
એટલે હારે વળી લઈ જડો લે દવા દવા લ્યા.
એટલે પણ વાત તો કરો, પણ વૈદ ને ડોક્ટર ને બધું
પણ તમે હેડો હારે તરત તો હેડો આમ.
તમે હેડો તો
પણ
હેડો તાર
ખરા, તમે હેડો.
શું છે? પણ કીધા વગર છે જે આબુ મારે.
ખબર પડે.
લે પણ હારે જોજો હવે વળી કહેવાય શું કેવું? લે ચાટલું જ કઈ રહ્યા છો.
પણ શું છે શું ગમો?
દવાખાને તો આવું છે.
પણ કને લઈને જવું છે?
એટલે
એટલે પણ તમે કોક કોક ખબર પડે બીમાર કોણ શું છે?
અડધા ગામમાં ખબર છે.
આખા ગામમાં ખબર છે.
તો મન ચમ ખબર નહીં?
એટલે વળી ક્ષેત્રમાં વળી વાતો જી પડી છે. જેમ
તારી
કેવી?
બાર ગામ સુધી તો પહોંચી ગઈ છે.
ડોક્ટરને ફોન કરીને અમે કીધું પરું છે કે તમે આવતા રહેજો.
એટલે આ વૈદ તેડાવ્યું છે.
એટલે આ વળી વૈદ નું લઈને ઉભું રાખા વાસમાં.
એટલે હેડો કે નહીં જાતો સુધી ના થવાનું છે ને હેઠું પડશે.
એટલે પણ શું છે શું?
હેડો હેડો ભલે હેડો.
એ મોડું થાય છે.
તમારે દવાખાને લઈ જાઓ, વૈદ તેડાવો, આપણને કોઈ ખબર નહીં. હું તો હેજો હો.
એટલે ક્યાંથી વન?
એટલે એ પેલા શકરાને લઈને આવે છે.
અને સાકરા શું શું છે?
એટલે આ જોજે.
એટલે આ એરું કરડ્યું છે.
એટલે સારું કર્યું, એનું કર્યું હોય તો મજા આવી છે.
એટલે આવવાનો તો
એટલે ચી- એટલે હાફ કાઢ્યો હતો, સારું હતું.
ચમ આવું બોલે?
મારો ઓળખે આ તો હોમર આદી થાય છે.
એટલે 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 એ અમે હારો નતો માણસ.
આ ચમ આવું બોલે છે? અરે
મને અમે એને મારે ને એને આડે ખૂબ છે.
અરે ભય ભયમ તો આવો દોઢ કરી કરી તો બેઠા જ, તમને ખબર છે ને?
એટલે પણ આડ ઈ તો આ- જારે તારે મારે આડ કરતો જ જોઈ રહ્યો.
તમારે તો કાલના દાડા મને કોક થાય તોય તમે જ રાજી થો, કાલના દાડા ભલ્યાને કોક થાય તોય તમે જ રાજી થો.
એ અરે હમાસાર છે કોઈ આમ આમ જીવે છે કે આમ?
એટલે હજી અમે અહીંયા જત રહેલા હેડો આમ હાર્યો હારી. અને તોય ભાઈ કાલે કરવા કુઠેબાની કરવી જ પડે.
ઉભો પડ્યો છે.
મારે તો નહીં આવો ભાઈ, હું તો રાજી છું.
હા, સપની ધૂળની જરૂર છે, સપની ધૂળની.
આબુ હોય તો આવો ને કે પછી કોઈ નહીં. હેડો મને મને આવેરા હેડો.
હેડો
હડો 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 હડો.
હેડો
આ ભલે કી છે એટલે મોનો તું એમ જ કે કે લ્યા,
ઓવે અને એટલે વાત કુકવા તો ગમે એનાય થાય.
શું કઈ દોઢું ના બોલવાનું,
વળી હાચી વાત છે.
એમ ના કહેવાનું કે આ બોધ આવો ના બોધ.
ત્યાર પછી તમે વળી ઝાલ્યું નથી કે હું જાતો રહો જાતો રહો એટલે જાતો રહો, એટલે હેડવા પૂરું હોય.
ભલે ગમે એવું હોય, બોલચાલ હોય, એકબીજાને ભેળા ખેડાડવા દે, ના કે ભાઈ કે તમારા ભાઈએ દે ગમે છે.
એટલે તાર કોઈ વળે પગ ખૂંદીને લઈ જવાનો હોય, કોઈ ગભે તેડીને લઈ જવાનો હોય.
અરે પણ તું ઓછું બોલ કે તું તો એ તો મિલતું નહીં તો તારે.
એટલે આ વળી તારો આબુ હોય તો હેડો વળી.
આ ભલે કે છે એટલે આવું છે ને કે ના
હેડો
હારું હેડો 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 ઉજવાળા.
આવું.
હેડો હેડો તમે તાર હેડો. પેલો મરી જાય એમ છે હવે. નહીં રે એમ જ ને હોય.
મરી જાય એમ છે એટલે સારું કર, મરી જાય તો.
એ હેડો લ્યા.
ભલે
એટલે હા, આ મને તો કહેતા હતા હતા મરી જાય ભાઈ.
એટલે જોજો જોજો બદલે.
મ- મરી જાય કે આમ સુઈ ગયા છે.
એટલે ભલે ચો કહી દીધું.
આ તો નવું હાથે મને લાગે તો કરડેલું છે.
જોજો જોજો.
હાથે કરડેલું છે.
હાથે ચો કઈડેલું લાગતું નહીં.
હા,
એટલે હવે હવે પાછ જીવ નહીં જો જાતા રેલા લાગે છે.
આમ તો જોવા તો ગયો. હા, હલી છે કે નહીં?
વૈદને બોલાવી વૈદને.
નાક દબાવ નાક.
દવાખાને લઈ જવા છે, દવાખાને.
ના દવાખાને નથી લઈ જાય, દવાખાને જાતા જાતા જે થાવ હોય થઈ રહ્યો હોય. વૈદ બોલાવે તો આવશે રે વૈદ. જોવા કન.
ભલે શું ખાઈ
હા
અલ્યા લઈ લે દવાખાને.
આર્યો વાને એરું કાઢેલું છે કે રાતનું, એટલે વાને ઘેરીને વધારે આવી ગઈ.
હોવે હોવે. અલા ઊંઘવા દે, ઊંઘવા દે. એટલે એ આ લે રે લે એટલે હોવે
અલ્યા આ તો એ દ- લઈ તો દવાખાને. હું હાસુ કહું.
દવાખાને નહીં લઈ જાવ.
આ જો આ આ બધું ઝેરમાં આમ થાય છે.
આ આ જીવી છે એટલે
આ મારા બધા વળ્યા. એ
શું છે તમારે? પકડો કે લે, પણ હારે ચમ પકડતા નથી?
હા તો જાતો.
હે શું આમ?
બે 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 એ તો તમને ખબર નથી, જે આ તો શું ને બધું અમને ખબર છે.
બે બે
પણ હતું છે તો કહો.
પણ તમે બેહો કે ને બેહો કે બધું સારું થાય, સારું થઈ જાય.
તમે બેહો, તમારે આરામ કરો, તમે આરામ કરો.
ચિંતા કરવાની જરૂર નહીં પાછી.
હા, આરામ કરો ઘણી વાર.
હું તો આરામ જ કરું છું.
એટલે પણ તમે ઓમ આટલું ઉતવાળું મત બોલો કે ને.
કોકને કોકને ઊંઘવા દેતા આવ્યો.
પણ થોડોક તો આમ હળવું બોલો, હવળું બોલો,
થોડા હવે આમ તમે હવે બોલો, હવે બોલો તો બધું સારું થઈ જાય, સારું વાનો થઈ જાય.
આરાવાનો થઈ જાય, તમે કોઈ નહીં થવા દે.
અમે હવે બધા ભાઈ
કશું નહીં થાય.
અમને તો અમે કોઈ થયું નહીં.
આવી ગયા છે. એટલે અમે બધા ભાઈ આવી ગયા છે, હવે તમે કશું ચિંતા કરવાની નહીં તમારે.
એટલે પણ બધા ભેળા થઈને આયા હું લેવા?
એટલે આ તો આ તો જો કે દોઢું બોલે.
અલા દવાખાને લઈને જાવ છે તને
આટલી ચિંતા મત કરજો, આટલી.
કને દવાખાને લઈને જાવ?
હવે બધા બેઠા તો.
એટલે આ તમને લઈને જવાના છે, પણ
તાર
મને તો કોઈ થયું નહીં.
પણ યાર ઉતરાવો પરું.
હોય ને હોય ભાઈ બોલાવે હતા.
અલા દવાખાને લઈ લે નકા આવા.
તમને વાત કઈ કરી?
એટલે અરે વળી દોઢું દોઢું બોલે છે, આ ઝેરમાં ઝેરમાં આવું વળી હોય.
હા,
પૂળા લેતા તમે કઈ
અલા તમે મને લાગે મગજ તમારો જાતો રહેલો છે ચારણ.
અલા તમારે મેં નજરે નજર ભાલ્યા છે, પૂરા લેતા કઈડ્યું છે યારું.
હું તો ચોય નતો બાપા. એ
હું ચાય નતો. એટલે મેં ભાલ્યા છે ને એ ખોટું પડે મારું ભાળેલું.
તમે કોકને ભાલ્યા છે બીદન.
શું થઈ?
એટલે આ તાર આ તો
તમારે તો યારું કઈડ્યું છે, આ યારું હોય ને કઈડ્યું છે.
અરે તમે એરું એરું શકરા એરું નથી કઈ તને
તમે કીધું કઈ નહીં, આપણો કશું શું નહીં.
લે કીધું મન તો
એટલે આ ભલ્યાની વાતોમાં આવતા નહીં.
કેમ
અલ્યા મેં નજરે નજર ભાલ્યા, હું વાત ના આવે તમે કઈ.
આ તો કોને ભાલ્યા છે કઈ ખબર છે?
અલા એ તમે વાતમાં વાતમાં રહેવાનો, મને પાસે ઝેર સડી જાય ને તો કોઈ
હવે કોક થઈ જાય, હેડો લે દવા.
અલા મને છે ને ઝેર સડે, મને છે ને ઝેર સડે.
ડોક્ટર નહીં આવે, કોને દવાખાને ભેળો કરવો પડશે.
હવે હેડો એ લ્યો રહો ને હું આસુ.
એટલે તમને કોઈ ખબર ના હોય સકરાઈ.
સુભાઈ અરે ભૂલી નહીં ગયા?
એટલે તમે ચારે માર ખાવા માંજી રહ્યા છો.
હે સુભાઈ, અરે ભૂલી નહીં ગયા?
આ ખરાબ બફોરા કોકની ઊંઘ તમે બગાડો છો.
અરે ભૂલકણિયા થી પાછા.
અરે ભલે તમે નજર નજર ભાલ્યું.
શી ખબર, મારું બેટું કોઈ વિચારા જેવું છે.
મેં નજરો નજર એને પૂરા લેતા મેં યારું પડ્યું હતું આવડું બધું.
હાર્યું
હા
અમે ભાલ્યા છે યારું ભાટ જઈને વળગ્યું છે.
અત્યારે તમે ભાલ્યા હતા
સાકરાઈ કેમ માનતા નહીં?
એટલે આ ભાઈ હું યારું નહીં ભાલ્યું કે પુલા ભાલ્યા નહીં.
ભલે આ યારો કર્યું તમને હાસે ખબર વાતની બધી પાકી હતી.
હા, પાકે પાકે મેં નજરે નજર જોયું છે લ્યા.
અલ્યા મને ચાર કહી દીધું, તમે તો જોયું તું.
અલ્યા હું ઊંઝો ને અને અડધી રાત છે મને સપનું આવ્યું અને તમે પૂરા લેવા જતા હતા અને હું ચેડે ચેડે હેડ્યો આવતો હતો અને તમે પૂરા ઉસકાયો ને મોંથી યારું નેહર્યું અને તમને વળગ્યું ભાટ જઈને એવા હું ઉડી હેડ્યો પાછો કીધું અરે મરી જાય.
હા છોકરા વાત પેલી બધું લાય
શું હોય
ચાલ ભાલત મળ્યા.
આ એ તમે
એ
ભાઈ?
મેં ભાલ્યા તારે કીધું મેં.
એ ટકરાઈ, આજ તો તમને કીધું
અબાલ એક ફરે ફૂંચી મારી.
એ ના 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 એવું ના કરતા.
બાબલો, આજ તો તમને કીધું, કાલ અમને કે તો આવા સપના આવે.
અને મારો ઓળખે આવા સપના મન સપના બધે લડાવવાની
આ સપના સપના
એ
વાતો કરે. અરે
તમને
એ ભાઈ
હા
તમને મરાવશે રે.
તમે
આખું ગમ સોટ્યું રાખે આ તો.
ભલે તમને આવા સપના આવે છે
હા
એ સપના ચો મારો હાથો પડે તો સપનો ચો હાથો પડે તો
તો એટલે થોડો કોને રમાડો
અલા પણ એ હવે ને નેકો નેકો
સપના હાથો પડે તો
તે
સપનું નેકો.
એટલે ઉભો રહે, એટલે ઉભો રહે, ઉભો રહે,
તે આ આ આ ગલ્ફામાં સોરી છે ને
શું કાંઈ ઉભા રહો.
મળી મળી ગયો. લે લે તમારે કોઈ
એ દાદા ઉભા રહો, મારે ભડાકો કરો. હા
એ રવા દે રવા દે રવા હાથ જોડે એ રવા દે.
મારવો નહીં, હવે તમારે કોઈ મારવો નહીં.
હા ના એ રવા દે લા એ
ભૂલકણિયા તો અમન મારા અમન.
માર લે માર લે, કદી કોઈ દાડો આવા ગોટાળા ના ચડાવે.
હા
સપનું આવ્યું
ઓય
ઓય હેડ હેડ ઉભો એટલે મોરે
આ તો સપના મન મારી નાખે છે.
હરો લાઈટ.
ગોળી ફેર કરવાની.
એટલે આ ગોળી ફેર નથી કરવો.
એ
ભાઈ તો હવે શિક્ષા આવી ગયો ને,
એ તો અમે શિક્ષા આલજો.
ના કરવા આવે.
ખબર પડતી નહીં.